શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મ જયંતિની મરાઠા ઋતબા ગ્રુપ દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની શરૂઆત નવાગામ ખાતેથી થઈ હતી અને સમાપન ડિંડોલી મધુરમ સર્કલ ખાતે થયું હતું. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલ, ધારાસભ્ય સંગીતા પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે 8 વાગ્યાથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જીવન પર આધારિત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhaytimes. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
નામ, કઈ જગ્યા અને શેનો પ્રોગ્રામ છે આજે?
મરાઠા ઋતબાનું રેલી છે, પછી વ્યાખ્યાન છે, પછી સૌથી મોટી ગુજરાતમાં અને સુરતમાં સૌથી મોટી રેલી અમે કાઢેલી છે. મહારાજની ઉજવણી છે એટલે જન્મદિવસ છે એટલે કાઢેલી છે અમે.
શેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે?
વ્યાખ્યાનનો આગળ પ્રોગ્રામ છે, પછી જમણવાર બી છે એના માટે.
પ્રોગ્રામની શરૂઆત ક્યારે થઈ હતી?
प्रोग्राम की शुरुआत छत्रपति शिवाजी महाराज स्मारक नवा गांव से स्टार्ट हुई थी। वहाँ से मधुरम सर्कल श्री साई पार्टी प्लॉट तक जाएगी। वहाँ पे श्री व्याख्यान रखा है, उसके बाद खाने का प्रोग्राम रखा है।
युवा पीढ़ियों को क्या संदेश देना चाहते हो?
युवा पीढ़ियों को यही संदेश देना चाहता हूँ कि आप सब महाराज के दिए हुए रास्ते पे चलो।